ગુજરાત કોંગ્રેસની માઠી દશા ચાલી રહી હોય તેમ એક પછી એક ધુરંધર નેતાઓ કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાઈ રહ્યા છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર, પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા અને મુળુ કંડુરિયાએ ભાજપનો કેસરીયો ધારણ કરી લીધો છે. હજી પણ કોંગ્રેસની ઘણી વિકેટ પડી શકે તેવી ચર્ચા વચ્ચે વાવના કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું છે. ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે જે લોકો કોંગ્રેસ છોડી જતા હોય અને એ સમય સંજોગોને એમની વિચારધારાના લીધે જતા હોય છે, એમાં હું પડવા માંગતી નથી. બધાને તક નથી મળતી, પણ વર્ષોની સત્તા અને હોદ્દા પર રહ્યા હોય અને કોંગ્રેસના આવા ખરાબ સમયમાં કોંગ્રેસ સાથે છેડો ફાડે એટલે જનતા અને કાર્યકરોની લાગણી દુભાતી હોય છે. વધુમાં ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે સામ દામ દંડ ભેદની રાજનીતિ વશ થઈને જે આગેવાનો ભાજપમાં જોડાઈ રહ્યા છે એ એમને મુબારક. સમય પરિવર્તન થાય ત્યારે આવું થતું જ હોય છે. બે લોકસભા સાંસદથી ભારતીય જનતા પાર્ટીએ ચાલુ કર્યું હતું, અત્યારે બાજુ ક્રેઝ છે એટલે સ્વાર્થી લોકો એ બાજુ જાય, આ બાજુ જ્યારે પલ્લું ભારે થશે ત્યારે આ બાજુ આવશે. બધા હંમેશ ઉગતાને પૂજતા હોય છે. જે લોકો ધંધા રોજગાર સાથે સંકળાયેલા હોય એમને ધંધા રોજગારની બીક હોય, પરિવાર પર ખોટા કેસ કરવાની બીક હોય, એટલે ભયભીત થઈને કોંગ્રેસના આગેવાનો નિર્ણય લેતા હોય છે તેમ જણાવ્યું હતું.
બેન, એક પછી એક કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે, શું કહેશો એમાં?
જે લોકો જતા હોય એ એમની વિચારધારા કે જે કાંઈ હોય, સમયને સંજોગો હોય, એમાં હું પડવા માગતી નથી. પણ વર્ષોથી જે કોંગ્રેસના અનેક હોદ્દા ઉપર રહી એમને સત્તા મેળવી હોય, પક્ષના હોદ્દા અને જાહેર જીવનમાં કાયમી ઘણા લોકો મજૂરી કરતા હોય છે, પણ બધાને તક નથી મળતી. જે લોકોને તક મળી છે એ કોંગ્રેસના આવા ખરાબ સમયની અંદર આ રીતે થતું હોય તો ક્યાંક ને ક્યાંક જે કાંઈ જે તે વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો હોય, પ્રજા હોય, એમની લાગણી દુભાતી હોય છે. છતાં સામદામ દંડની ભેદની જે રાજનીતિ છે એમાં ક્યાંક ને ક્યાંક વશ થઈને આવું થતું છે, તો એ જે જાય છે એમને મુબારક.
બેન, છેલ્લા બા દસ વર્ષની અંદર સાહીઠથી વધુ કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જતા રહ્યા છે. હવે એવી સ્થિતિ છે, કદાચ કોંગ્રેસમાં લોકો ઓછા રહ્યા છે.
સમય પરિવર્તિત થાય ત્યારે બધું આ જ હોય છે. બે લોકસભાના સાંસદોથી ભારતીય જનતા પાર્ટીએ ચાલુ કર્યું ત્યારે એ બાજુ અત્યારે ક્રેઝ છે, એટલે જે સ્વાર્થી લોકો છે એ એ બાજુ જશે, આ બાજુ જ્યારે પલ્લું ભારું થશે તો એના એ લોકો આ બાજુ આવશે. એટલે કે આ રાજકારણ લોકશાહી એની પરંપરા રહી છે, હંમેશા ઉગતાને પૂજતા હોય છે. અને જે લોકો ધંધા રોજગાર સાથે સંકળાયેલા હોય, ક્યાંક એમના ધંધા રોજગારની બીકો હોય, પરિવારો ઉપર ખોટા કેસો કરવા માટેની, અને આવી બધી જ્યારે એક પારદર્શક લોકશાહી નથી રહી એટલે ક્યાંક ને ક્યાંક લોકો ભયભીત થઈને આ રીતે આગેવાનો જવાબદારો નિર્ણય કદાચ લેતા હશે.
બેન, ખાસ કરીને વાત કરીએ તો તમારે પણ ભાજપમાં જોડાવી અટકળો banaskantha જિલ્લામાં ચાલી રહી છે.
મેં અનેક વખત વીસ વર્ષથી ઇન્ટરવ્યૂ આપું છું કે હું જીવું ને જાગું ત્યાં સુધી કોંગ્રેસમાં રહેવાની છું અને ભારતીય જનતા પાર્ટી સામે ઓછી નથી કરવાની. સૌથી વધારે લોકોના મુદ્દા માટે હોય કે એમના અન્યાય સામે હોય તો છેલ્લા વીસ કે અઠ્યાવીસ વર્ષથી સૌથી સાચી વાતમાં સરકાર સામે લડવાનો રેકોર્ડ મારો હશે અને એ પ્રમાણે હું અમે મારા લોકો માટે લડતા રહીશું.
બેન, banaskantha જિલ્લામાં લોકોની માંગણી છે અને ક્યાંક લોકોમાં એવી વાત પણ છે કે કોંગ્રેસમાંથી આપ ચૂંટણી લડી રહ્યા છે.
હા, હું અત્યારે ધારાસભ્ય તરીકે છું, પ્રજાના પ્રતિનિધિ તરીકે મારે કોઈ ઉતાવળ નથી, પણ પાર્ટી આદેશ કરશે તો જે આદેશ કરશે એ મને શિરોમાન્ય રહેશે.
કેવું રહેશે બેન, બે બહેનો એક વખત જો ચૂંટણી banaskantha જિલ્લામાં?
એ હવે ચૂંટણી આમાં શું કે લોકશાહીમાં ઉમેદવારોના હાથમાં ના હોય, કોંગ્રેસની વિચારધારા, ભાજપની વિચારધારા, ફિલ્ડ વર્ક, અનુભવ અને પ્રજા નક્કી કરતી હોય છે. જ્યારે વીસ લાખ મતદારો બનાસકાંઠાના હોય ત્યારે એ લોકો હર હંમેશા પ્રજા વચ્ચે રહેતા ઉમેદવાર હોય કે પ્રતિનિધિ હોય અને એનો અનુભવ હોય, એક બાજુ અનુભવ નથી, એક બાજુ અનુભવ છે, એટલે જોઈશું જે પ્રજા જે કાંઈ નિર્ણય કરે એ સારું કરશે.
ભાજપમાંથી ડૉક્ટર રેખાબેનને વધુ એજ્યુકેટેડ છે, મોટા સમાજમાંથી આવે, પશુપાલક મહિલા છે અને સો એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના જે સંસ્થાપક એમને પૌત્રી છે, તો શું માનો છો, કોંગ્રેસ ફાઇટ આપી શકશે જે ઉમેદવાર?
ના ના, એટલે એ ગલબાભાઈએ એ ટાઈમે ડેરીની સ્થાપના કરી એટલે કોઈ એક સમાજ માટે નથી કરી, તમામ સમાજો માટે હોય અને તમામ સમાજો ડેરીનો વ્યવસાય કરતા હોય તો મજૂરી કરીને ત્યાં દૂધ ભરાવે છે. ડેરીમાં જે બેઠા સંચાલકો હોય કે લોકો હોય કે એમના જે કે નોકરિયાતો હોય એનું પૂરું પશુપાલન કરે છે. પશુપાલનનું પૂરું ડેરીના સંચાલકો સ્થાપકો નથી કરતા. એટલે એમાં કોઈ એવું નથી કે કોઈ એમનો મોટો ઉદ્યોગ બનાવી દીધો અને કરોડો રૂપિયા ગવર્મેન્ટે સબસિડી આપીને કોઈ ભંડોળ મોટું ઊભું કરી અને લોકોને રોજગારી આપી. લોકોના પરસેવાથી લોકો એમની મહેનત કરીને જે કાંઈ દૂધનો વ્યવસાય સાથે સંકળાયેલા હોય એ પોતાનું ગુજરાન ચલાવે છે. એમાં કોઈની મહેરબાની નથી. લોકોના પરસેવા એમના પોતે જેટલા પ્રમાણમાં મજૂરી કરે એટલા પ્રમાણમાં એમને વળતર મળે.
શું લાગે, એનો ફાયદો ભાજપને થશે?
એ હું માનું ત્યાં સુધી આ ડેરી હોય, બેંક હોય, સહકારી માળખું હોય, સરકાર હોય, એ સમયને સંજોગો એ જે કાંઈ થતું હોય એ મતદારો વચ્ચે થઈને વાત મૂકે, એ એમની મૂકે, અમે અમારી મૂકવું મૂકતા હોઈએ અને જે પ્રજાને સારું લાગે એ કરતા હોય છે.